મારું નામ મહેમૂદ ઇસ્માઇલ ડાભી, કુડસદ ગામ, ડેપ્યુટી સરપંચ. આજ રોજ અમો ગામજનો સાથે મળીને સરપંચ, માજી પ્રમુખ અને પંચાયત સભ્ય અને ગામના યુવાનો સાથે જે પીપોદરા જીઆઈડીસીનું કેમિકલવાળું ગંદુ પાણી જે અમારા કુડસદ ખાડીમાં આવે છે તેને બંધ કરવા માટે અહીંયા મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છીએ. અને ગઈકાલે અમે આવીને અંગાડી બંધ કરેલું હતું, જ્યાંથી પાણી આવે છે, ખરાબ પાણી, ગંદુ પાણી, એને ગઈકાલે બંધ કરેલું હતું, પણ તે પાછું ખુલી ખોલી નાખ્યું છે. તે આજે પાછું તૈયાર માલ મંગાવીને અમે અંગાડી બંધ કરી રહેલા છીએ. ઘણીવાર ઘણા ટાઈમથી gpcb ડિપાર્ટમેન્ટને જાણ કરી હતી, પંચાયતે નોટિસ આપી હતી, મૌખિક ફોન દ્વારા વાત કરી હતી અમારા એલા ધવલ પટેલ કરીને છે તેમણે, અને ગામના સાથે લોકોએ સ્થળ પર જઈને નિરીક્ષણ જીપીસીબીમાંથી જે અધિકારી સાહેબો આવેલા હતા એ લોકોને બતાવ્યું, એ લોકો સેમ્પલો લઈ ગયા, પણ કોઈ નિરાકરણ આવ્યું નહીં. અને અમે એટલી બધી તકલીફમાં કુડસદ ગામવાળા છીએ કે હમણાં ગામના પાદર પર જે આ ખાડી છે એમાં જે ગંદુ પાણી આવે છે એને તંગારી પંચાયત આવી છે, ગામજનો રહે છે તંગારી, એવી બદબૂ અને ગંદકી ફેલાય છે કે ત્યાં માણસ અડધો કલાક લગીને બી બેસી શકે તેમ નથી. ત્યાં મઢુલી પર બી જે ઉંમરલાયક લોકો છે તે બેસે છે, પણ તે આ પરિસ્થિતિના લીધે કોઈ બેસવા તૈયાર નથી. બીજું મિની ડાકોરથી અમારું રણછોડજી મંદિર એ છે, પ્રખ્યાત છે, તે તંગારી બી ભગવાનની મૂર્તિ પર બી એવું કેમિકલવાળું એ થઈ ગયું કે જેને બી અમારે તકલીફ ઊભી થઈ છે. બીજું કે વારંવાર કહેવા છતાં બી આ પ્રશ્ન ઊભો નહીં થયો, તો ગામજનોએ પંચાયતમાં આવીને ઉગ્ર રજૂઆત કરી, તો પંચાયત દ્વારા અને ગામજનો સાથે મળીને આજે આ કામ ગામજનો ઉપાડી રહ્યા છીએ.
મારું નામ ધવલભા હસમુખભાઈ પટેલ છે. અમે કુરસદથી આવીએ છીએ. અમે જીપીસીબીમાં આજે પીપોરાઈ કેમિકલયુક્ત પાણી આવે છે એના માટે જીપીસીબીમાં વારંવાર રજૂઆત કરવામાં આવેલી હતી, પણ અધિકારીઓ આવે છે ખાલી સેમ્પલ લઈ જાય પણ એનું કોઈ નિરાકરણ લાવતા નથી. તે છતાં આજે અમે ઇન્ડસ્ટ્રીયલનાને પણ બે દિવસથી કીધેલું હતું, પણ એ લોકો પર કોઈ નિરાકરણ લાવ્યા નહીં. એટલે કાલે અમે જાતે માલ લાવ્યા અમે અને ગલેત પૂરેલી હતી, અને આજે પાછા અમે પાછો ઉગ્ર આંદોલન કરીને અમે આજે પાછા પાકા માલથી અમે ગલેત પૂરીએ, એટલે હપુચી ગલેત બંધ કરી દઈએ, કારણ કે આ પાણીથી અમારા ગામમાં વારંવાર પાણી આવે તેના માટે એ પાણીથી અમારા ગામમાં રોગચાળો બહુ ફાટે છે. અમારા લોકોને શરદી ખાંસી બહુ રહી છે.
કુરસદ ગામ પંચાયત સરપંચ શ્રી યોગેશ લિંબાચિયા. આપણે આ ગામનો પ્રશ્ન એક હતો કે ખાડીમાં વારંવાર દૂષિત પાણી આવે છે, તેમ ગામના લોકો પણ ઘણી વખત એવી રજૂઆત કરી છે જીપીસીબી સાહેબને કે આવ્યા પાણીનું ક્યારે નિવારણ આવે, ક્યારે નિવારણ આવે. ઘણી વખત એ લોકો રજૂઆત કરી પણ હજુ સુધીમાં કોઈ આવ્યું નહીં નિવારણ. ત્યાર પછી પણ એ લોકોને નોટિસ આપી છે, ગામ પંચાયત તરફથી પણ આપવામાં આવી છે, આપણા કુરસદ પંચાયત આપી છે. ત્યાર પછી ગામ લોકોએ પણ ઘણી મૌખિક તેમજ લેખિત અરજી આપી છે, તો પણ એને કોઈ સંભાળ લીધી નથી. અને વારંવાર રજૂઆત કરતાં નહીં માનવાથી અમે અહીંયા આગળ કુરસદ ગામ પંચાયતના દ્વારા એ લોકો જે બોલાચાલી કરવામાં આવે એ પહેલાં અમે કીધું કે ચાલો ભાઈ, આમાંથી જેટલું બનતું હોય એટલું અમે કરવા તૈયાર છે. તેમ ગામના પશુઓ પણ એ ખાઈમાં પાણી પણ નથી પી શકતા, પગ તો પગ એક પગ મૂકી રહે ને તો રાતના પણ એને દવાખાને ચાલ્યા જવું પડે, એટલું ખરાબ પરિસ્થિતિ થઈ જાય છે. તેમ બાજુમાં મિની ડાકોર તરીકે ઓળખાય છે એવું મંદિર રણછોડજીનું છે, તેમજ બાજુમાં આજુબાજુમાં મઢુલી છે, પછી આયરો સંપ છે. હવે આયરો એનું પેલું દૂજે પાણી તો અંદર જ આવે, બોળમાં હો આવે, ઝરણ આવે તો આપણે એમાં સંપમાં હો આવે, તો આનું આખા ગામમાં તેમજ આયરા કેવી રીતના એનું પાણીનું એ નિવારણ લાવે, તે છતાં અમે અહીંયા ગાડી આવીને અહીંયા ગાડી આયરો આ પ્રશ્ન ઉકેલ કર્યો છે.